આપ લોક જાણો છો તેમ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડી પીએસનો કેસ કરવામાં આવેલો હતો જેમાં કુલ એકસો ને પચીસ એકોતેર ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી આ અથર આરીફ અંસૂરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતાં અથર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા એ પછી એક ભરૂચથી અતર આરિફ મંસુરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે હજુ પણ અશરફ અબ્દુલ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે અથર આરીફ મંસુરી એ અગાઉ નો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર જંપલાવેલું હતું એને આ અશરફ અબ્દુલ રજાક સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને ત્રણ લાખ રૂપિયા આપવાના હોય અબ્દુલ રજાક સોખિયા એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કર એમાં નફો વધુ મળશે જે મારી તારું દેવું ચૂકતે થશે એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એને ત્રણ વખત બોમ્બેથી કન્સાઇમેન્ટ એને મંગાવેલા છે એવું એને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે બોમ્બેની અંદર અશરફ અબ્દુલ રજાક સોખિયા એ આને કન્સાઇમેન્ટ ટ્રાવેલ્સ માધ્યમથી મોકલવામાં આવતું હતું એની પ્રાથમિક પૂછપરછમાં બે અન્ય ઈસમોના નામ એણે આપેલા છે એ નામ અધૂરા છે પોલીસ વેરીફાઈ કરી રહી છે પરંતુ પોલીસ આ એમડી ખરેખર ક્યાંથી આવી છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે તેઓના ચેટિંગમાં જે અમુક કોડવર્ડનો આ લોકો રૂટીન ઉપયોગ કરતા હતા જેમાં જે એમડી છે એના માટે લોકો સામાન લખતા હતા પોલીસને માટે થોડું મહેમાન શબ્દનો ઉપયોગ કરતા હતા હવે હાલમાં આરોપીઓ પોલીસના મહેમાન બનેલા છે અને જે અગાઉ વીસ તારીખે જે ગુનો દાખલ કર્યો હતો જે ભજીયાની લારી ઉપરથી આમ એમડી નું વેચાણ કરતા હતા પોલીસે જીપી એટનિક પ્રમાણે એ મુદ્દામાં એમને ભજીયાની લારી પણ ત્યાંથી હટાવી લીધેલી છે અને વસ્તુ ક્લિયર કરેલી માહિતી રીતે ઇન્વોલ્વ થઈને કામ કરશે અને સુરતને જે નો ડ્રગ્સ સુરત સિટી જે અભિયાન છે જે મેરબાન પોલીસ કમિશનર અને રાજ્ય કક્ષાના મંત્રી દ્વારા જે ચલાવવામાં આવેલું છે અને સંપૂર્ણપણે સુરતની તમામ પોલીસ અને આજે દિન રાત કામ કરી રહી છે ઠીક પણ માહિતી આવશે અને સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે